ત્રાપજ આરોગ્ય કેન્દ્રમાં એક્સપાયરી ડેટવાળી હડકવા વિરોધી રસી દર્દીઓને આપી હોવાનો કિસ્સો સામે આવતા આરોગ્ય અધિકારીએ તપાસનો ધમધમાટ શરૂ કર્યો. પંચાયત હસ્તગતના ત્રાપજ આરોગ્ય કેન્દ્રમાં એક્સપાયરી ડેટવાળી હડકવા વિરોધી રસી છ વ્યક્તિઓને આપવામાં આવી હતી, જે અનુસંધાને જેનો વિડીયો એક વાયરલ થયો હતો. આ વિડીયોના આધારે જિલ્લા પંચાયતના વિપક્ષના નેતા દ્વારા આરોગ્ય અધિકારીને વિડીયો સાથે લેખિતમાં રજૂઆત કરી બેદરકાર સામે કાર્યવાહી કરવાની માંગ કરવામાં આવી હતી. તેની સાથોસાથ નવાગામ, ત્રાપજ, અલંગ અને ગોરખી ગામના રહીશોને આપવામાં આવેલી રસી એક્સપાયરી ડેટવાળી હોવાના અનુસંધાને તમામ દર્દીઓની તપાસ હાથ ધરવા માટેનો પણ જણાવવામાં આવ્યું હતું.
બારમો મહિનો બે હજાર ચોવીસ એક્સપાયર થઈ ગયા. આ આ રજિસ્ટર આ આ લોકોએ વેક્સિનેશન કર્યાની તારીખ, આ તારીખ જો, આ બધાને વેક્સિનેશન આ જ થયા છે એક્સપાયરી ડેટના. જો આ એક્સપાયર થઈ ગયેલા, આવી ગંભીર બાબત છે આ, એના માટે કોણ જવાબદાર? જો.
છે ભૂલ છે. એટલે કહેવાનો મતલબ એવો છે કે આપણે બધા પીએચસી સેન્ટર ને સીએચસી સેન્ટરમાં એ દવાઓ અને બીજી દવાઓ જે એક્સપાયરી ડેટ.
પાડો.
હા, સાહેબ આપણે.
ઓકે સર, આપનું નામ?
ડૉક્ટર ચંદ્રમણી કુમાર.
આજે વેક્સિનનું આવ્યું છે તે શું છે સાહેબ?
ગઈકાલે પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ત્રાપજ, તાલુકો તળાજામાં એક્સપાયરી ડેટની રવિપુર વેક્સિન હડકવા વિરોધી રસી આપવામાં આવી છે એવા એક વિડીયો અને રજૂઆત અમને મળી હતી. એની આમ સામાન્ય રીતે કોઈ પણ દવા આપતા પહેલાં પ્રથા એવી હોય કે આપણે દવા આપતા પહેલાં એની એક્સપાયરી ડેટ આપણે જોઈ લઈએ, પછી એને દવા આપીએ. વિડીયોમાં જે વિડીયો બતાવવામાં આવ્યા છે એમાં એક્સપાયરી ડેટની દવાઓ દેખાય છે. સામાન્ય રીતે ત્રણ મહિના પહેલાં એક્સપાયરી ડેટની દવાઓ અલગ તારવીને એને ઉપયોગ કરવાનો પ્રયત્ન કરવામાં આવે છે અને ઉપયોગ ના થાય તો એક્સપાયરી ડેટ પછી એનો ઉપયોગ ના થાય એના માટે યોગ્ય રીતે નિકાલ કરવામાં આવે છે. કોઈપણ સંજોગોમાં એ પીએચસીમાં એક્સપાયરી ડેટની દવાઓ નિકાલ કરવામાં આવી નથી અને તેઓ પડેલું હતું, પણ એનો ઉપયોગ થયો છે કે કેમ અને ઉપયોગ થયો છે તો કોના દ્વારા થયેલી છે એની તપાસ ચાલુ છે. એના માટે હું પણ રૂબરૂ મુલાકાત કરવા માટે અત્યારે જઈ રહ્યો છું અને રૂબરૂ મુલાકાત કર્યા પછી જે કંઈ હકીકત હશે, કોઈ કર્મચારીનો દોષ હશે, ભૂલ હશે, તેના સામે પગલાં લેવામાં આવશે અને જે દર્દીઓને આવી કોઈ દવા એક્સપાયરી ડેટની અપાઈ હશે તેને પણ તકેદારી કરવામાં આવશે કે એને કંઈ બીજી કંઈ સારવારની જરૂરિયાત હોય એ કરવામાં આવે, પણ એ તપાસ થયા પછી એ કાર્યવાહી થશે. એટલે અત્યારે હાલ હું પીએચસીની મુલાકાતે જઉં છું, જઈને પછી હકીકત મળ્યાથી સાંજ સુધીમાં કંઈ એનું યોગ્ય રીતે જવાબ આપી શકાશે.